દુનિયામાં ઘણા નાના મોટા જંગલો આવેલા છે, પરંતુ તમને ખબર છે કે દુનિયાનું સૌથી ઘનઘોર જંગલ કોને કહેવાય છે અને તેની શું ખાસિયત છે? તો દુનિયામાં સૌથી ઘનઘોર જંગલ એમેઝોન વર્ષાવન છે. આ જંગલ લગભગ 6.7 મિલિયન વર્ગ કિલોમીટરમાં ફેલાયેલું છે, જ્યાં લગભગ 400 અરબ વૃક્ષો છે. એટલું જ નહીં, તેની ખાસિયત વિશે વાત કરીએ તો લગભગ 10 લાખ મિલિયન વનસ્પતિઓ અને અલગ અલગ જીવોની પ્રજાતિ આ જંગલમાં રહેલી છે. જો ખાલી પક્ષીની વાત કરીએ તો 1300થી વધુ પ્રજાતિઓ અહીં જોવા મળે છે અને 2.5 મિલિયનથી વધુ જીવજંતુઓની પ્રજાતિ રહેલી છે. Brazil, Bolivia, Colombia, Ecuador, French Guiana, Peru, Suriname જેવા અનેક દેશોમાં આ ઘનઘોર જંગલ ફેલાયેલું છે. એવું કહેવાય છે કે એમેઝોનના જંગલમાં ઘણી આદિવાસી પ્રજા વસવાટ કરે છે. તે પોતાની સંસ્કૃતિ, ભાષા અને જીવનશૈલી માટે પ્રસિદ્ધ છે. એમેઝોન જંગલ દુનિયાનું સૌથી મોટું જંગલ પણ કહેવાય છે. આ જ જંગલની વચ્ચેથી એમેઝોન નદી નીકળે છે. અહીંનો નજારો અતિ મનમોહક છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે એમેઝોન જંગલને પૃથ્વીના ફેફસા પણ કહેવામાં આવે છે. આ જંગલ દક્ષિણ અમેરિકામાં આવેલું છે.